નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બેંકના શેર વિશે વાત કરવાના છે જેમાં રોકાણકારો ચિંતામાં મુકાઈ શકે છે, કેમ કે બેંકના સીઈઓ એ રાજીનામું આપી દીધું છે અને આ મોટી ગડબડી પણ હાથ લાગી છે. તો આ કઈ બેંક છે અને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કયા કારણોસર આ બેંકના સીઈઓ એ રાજીનામું આપ્યું છે એ પણ આપણે વાત કરીએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ indusind બેંકના શેરમાં ત્રીસ એપ્રિલે બજાર ખુલતા જ ભારે ઘટાડો જોવા મળ્યો અને શેરનો ભાવ લગભગ ત્રણ ટકા સુધી ઘટી ગયો. આ ઘટાડો તે સમાચાર પછી આવ્યો છે કે બેંકના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર સુમંત કઠપાલિયાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમનું આ રાજીનામું બેંકના ડેરિવેટિવ પોર્ટફોલિયોમાં ગડબડીઓ અને ખોટી એકાઉન્ટિંગને લઈને ઉઠેલા સવાલો વચ્ચે આવ્યું છે. કઠપાલિયાએ ઓગણત્રીસ એપ્રિલ પોતાના રાજીનામામાં લખ્યું કે બેંકમાં તાજેતરમાં કેટલીક ગડબડી અને ભૂલો થઈ છે, હું તેની નૈતિક જવાબદારી લઉં છું અને વિનંતી કરું છું કે મારું રાજીનામું આજના કામકાજના કલાકો પૂરા થયા પછી સ્વીકારવામાં આવે. એટલે કે indusind બેંકના શેર ત્રીસ એપ્રિલે બજાર ખુલતા જ ઘટાડો જોવા મળ્યો, કેમ કે બેંકના મેનેજિંગ ડિરેક્ટર સી અને સીઈઓ સુશાંત કપાટ કઠપાલિયાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું, કેમ કે બેંકના ડેરિવેટિવ પોર્ટફોલિયોમાં ગડબડી અને ખોટી એકાઉન્ટિંગને લઈને તેમણે પોતાની જવાબદારી સ્વીકારી હતી. આ પહેલા આરબીઆઈ કઠપાલિયાના કાર્યકાળને ત્રણ વર્ષના બદલે માત્ર એક વર્ષ માટે વધાર્યું હતું, જેનાથી સંકેત મળ્યો હતો કે રેગ્યુલેટર બેંકની લીડરશીપથી સંપૂર્ણ રીતે સંતોષમાં નથી. પછી વાત કરીએ કે અઠ્યાવીસ એપ્રિલે indusind બેંકના ડેપ્યુટી સીઈઓ અરુણ ખુરાણાએ પણ પોતાનું પદ છોડી દીધું હતું. તેમણે પોતાના રાજીનામામાં રાજીનામામાં લખ્યું, બેંક દ્વારા ડેરિવેટિવ ટ્રેડ્સની ખોટી એકાઉન્ટિંગને કારણે પ્રોફિટ એન્ડ લોસ પર નકારાત્મક અસર પડી છે. હું ટ્રેઝરી ફ્રન્ટ ઓફિસમાં કામકાજની દેખ કરતો હતો અને તેના સિનિયર મેનેજમેન્ટનો ભાગ હતો, તેથી હું બેંકના ફૂલ ટાઈમ ડિરેક્ટર અને ડેપ્યુટી સીઈઓ ના પદ પરથી તાત્કાલિક અસરથી રાજીનામું આપી રહ્યો છું. આ પહેલા રવિવારે છવ્વીસ એપ્રિલે indusind બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે એક નિવેદનમાં જણાવ્યું હતું કે તેઓ એકાઉન્ટિંગના ભૂલ માટે જવાબદાર વ્યક્તિઓની જવાબદારી નક્કી કરવા અને સિનિયર મેનેજમેન્ટની જવાબદારીઓને ફરીથી ગોઠવવા માટે જરૂરી પગલાં લઈ રહ્યા છે. પછી વાત કરીએ કે આ પહેલા indusind બેંકે કહ્યું હતું કે ડેરિવેટિવ પોર્ટફોલિયોમાં એકાઉન્ટિંગની ભૂલથી બેંકની નેટવર્થ પર ઓગણીસો ને ઓગણએંસી કરોડ રૂપિયાનો નકારાત્મક અસર પડી છે. આ ગડબડીઓના કારણે બેંકે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી પોતાની નેટવર્થ પર બે પોઈન્ટ બે ટકાના નકારાત્મક અસરનો અંદાજ લગાવ્યો છે. પછી વાત કરીએ કે એમકે ગ્લોબલે આ શેર પર રિડ્યુસ રેટિંગ આપી છે, એટલે કે આ દરમિયાન બ્રોકરેજ ફર્મ એમકે ગ્લોબલે indusind બેંકના શેરોની રેટિંગને એડમાંથી ઘટાડી રિડ્યુસ કરી છે. બ્રોકરેજે કહ્યું કે સિનિયર મેનેજમેન્ટમાં એક પછી એક રાજીનામાથી બિઝનેસમાં વિપક્ષ માર્જિન પર દબાણ, ડિપોઝિટ રન ડાઉનનો ખતરો, એસેટ ક્વોલિટી પર અસર અને મિડ લેવલ મેનેજમેન્ટમાં અસ્થિરતા વધવાની આશંકા છે. બ્રોકરેજે આમ પણ ચેતવણી આપી છે કે આરબીઆઈ બેંકના બોર્ડમાં પોતાનો નોમિની મોકલી શકે છે અથવા પછી કોઈ પબ્લિક સેક્ટર બેન્કરને નવા સીઈઓ તરીકે નિયુક્ત કરી શકે છે, જેમ કે આ પહેલા આરબીએલ અને બંધન બેંકના મામલાઓમાં જોવા મળ્યું હતું. પછી વાત કરીએ કે એમકે ગ્લોબલે કહ્યું કે બેંકના નવા સીઈઓ અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટરની શોધ શરૂ કરી છે, પરંતુ આરબીઆઈની મંજૂરીમાંથી ત્રણથી છ મહિના લાગી શકે છે, જેના કારણે આ દરમિયાન બેંકનો વ્યવસાય અને પુનઃપ્રાપ્તિ બંને અસરગ્રસ્ત થઈ શકે છે. એનએસઈ ઉપર સવારે ઇન્ડેક્સ indusind bank બે પોઈન્ટ ચુમ્માલીસ ટકાના ઘટાડા સાથે આઠસો સોળ રૂપિયા પંચાવન પૈસાના ભાવ પર વેપાર કરી રહ્યા હતા. આ વર્ષે અત્યાર સુધી બેંકના શેરમાં લગભગ સોળ ટકાનો ઘટાડો આવી ચૂક્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બેંક indusind બેંકના શેર વિશે વાત કરી, જેમાં બેંકના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટરે રાજીનામું આપી દીધું છે, કેમ કે આ બેંકમાં ડેરિવેટિવ પોર્ટફોલિયોમાં ગડબડી અને એકાઉન્ટિંગમાં પણ ગડબડી જોવા મળી હતી, જેથી કરીને આ પગલું બેંકના શેરમાં પણ ઘટાડો આવ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.